મમ્મી, એકવીસ તારીખે આપણા ભાણાના લગ્નમાં જવાનું છે ને, ત્યારે હું આ સાડી પહેરીશ, જેથી મને માથે ઓઢવામાં તકલીફ ના પડે.
બેટા, તારે સાડી પહેરવાની ઈચ્છા છે?
મમ્મી, ઈચ્છા તો નથી, પણ પ્રસંગ છે અને બધા ગામડેથી આવવાના છે, તો હું સાડી નહીં પહેરું તો બધા વાતો નહીં કરે?
જો બેટા, તારે સાડી પહેરવાની ઈચ્છા ના હોય ને તો ના પહેરે. તારા ભાઈના લગ્નમાં તું ગાઉન લાવી હતી ને, એ ગાઉન પહેર ના હોય તો.
પણ મમ્મી, હું સાડી નહીં પહેરું તો બધા વાતો નહીં કરે કે કપિલાબાની વહુએ તો સાડી ના પહેરી?
કોઈ કોઈ નહીં કે. તું મારા ઘરની વહુ છે, ઈવાના ઘરની વહુ નથી. તું લગ્નમાં લગ્નમાં હાલતી રહીશ કે સાડી માથે ઓઢતી રહીશ, લોકોની ચિંતા તું ના કરે. તારું મન ક્યાં એમ કરવાનું.
મમ્મી, તમે કેટલા સારા છો. હું તો એવું વિચારું છું કે દરેક વહુને તમારા જેવી જ સાસુ મળે.
જો બેટા, તું ખુશ તો અમે ખુશ, લોકોનું શું જોવાનું?
મમ્મી, મારી બેનપણી જલપા છે ને, એ મને એવું કહેતી હતી કે તારી સાસુ છે ને એ તો બહુ સપોર્ટિવ છે. તો મેં એને કીધું, એના માટે છે ને આપણે પણ સપોર્ટિવ બનવું પડે. સાસરીમાં બધા જોડે સારા સંબંધ રાખો અને એકબીજાને મદદ કરો, ત્યારે જ બંનેના સંબંધ સચવાય છે.
સાચી વાત છે વહુ, ખુશ રહેવાનું અને લોકોનું નહીં વિચારવાનું. જા, તું તૈયાર થા.